ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આયોજિત ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાને હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે વડોદરા શહેર જિલ્લામાં સિત્તેર હજારથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. આ માટે બોર્ડ દ્વારા ધોરણ દસ માટે એકસો છપ્પન કેન્દ્રો અને ધોરણ બાર માટે એકસો સાત કેન્દ્રોની ફાળવણી કરવામાં આવી છે. વડોદરા શહેર જિલ્લામાં ધોરણ દસ અને બારના કુલ બસો ત્રેસઠ કેન્દ્રો પર પરીક્ષા યોજાવા જઈ રહી છે, જેમાં ધોરણ દસના સુડતાલીસ હજાર ત્રણસો બાર વિદ્યાર્થીઓ અને ધોરણ બાર સામાન્ય વીસ હજાર ચારસો ત્રાણું અને સાયન્સ પ્રવાહના સાત હજાર પાંચસો અડતાલીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા જઈ રહ્યા છે. જેમાં તેમજ વિવિધ પરીક્ષા કેન્દ્રો પર ધોરણ દસ માટે સોળસો અઢાર બ્લોકની અને ધોરણ બાર માટે એક હજાર સત્તર બ્લોકની વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે કુલ બે હજાર છસો પાંત્રીસ બ્લોકમાં વ્યવસ્થા કરવામાં આવી છે, જે તમામ સીસીટીવી ફૂટેજથી સજ્જ છે. આ પરીક્ષા માટે કુલ બાવીસ વિદ્યાર્થીઓ જેલ કેન્દ્રમાં પરીક્ષા આપવાના છે, જેમાં પણ બે પરીક્ષા કેન્દ્રોની ફાળવણી કરવામાં આવી છે. આ પરીક્ષા વિવિધ ઝોનમાં યોજાવાની છે, જેમાં ધોરણ દસ માટે રાવપુરા, મકરપુરા, કારેલીબાગ અને ગોત્રી એમ ચાર ઝોન ફાળવવામાં આવ્યા છે. જ્યારે ધોરણ બાર સામાન્ય પ્રવાહ માટે બે અને સાયન્સ વિજ્ઞાન પ્રવાહ માટે બે ઝોનમાં પરીક્ષા યોજાવા જઈ રહી છે.